Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલે છે અને એ મુજબ આજના વિડીયોમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય શીખીશું. પ્રશ્નાર્થ વાક્યને અંગ્રેજીમાં ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ કહેવાય છે. તો ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક રિવિઝન કરી લઈએ. આગળના વિડીયોમાં આપણે શીખી ગયા છીએ કે પ્રશ્નાર્થ વાક્ય કોને કહેવાય, અને હજી તમે એ વિડીયો ન જોયા હોય તો પહેલાં types of sentence જુઓ, એમાં કેટલા પ્રકારના વાક્ય છે તેના વિશે જુઓ. તો પ્રશ્નાર્થ વાક્ય એટલે એવું વાક્ય હશે જેમાં કોઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો હશે. તો પ્રશ્નાર્થ વાક્ય કોને કહેવાય? તો કે જે વાક્યમાં કંઈક પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય તો એને આપણે પ્રશ્નાર્થ વાક્ય કહીશું. અને આવા વાક્યને આપણે ઓળખવા કેવી રીતે? તો આવા વાક્યને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન એટલે કે question માર્ક હોય છે, જેના ઉપરથી આપણને ખબર પડે કે આમાં કંઈક પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો આ તો તમને કદાચ ખબર જ હશે અથવા તો આવડતું હશે, પરંતુ જે શીખવાનું છે તે હવે શરૂઆત થાય છે. પ્રશ્નાર્થ વાક્યના બે પ્રકાર હોય છે, એક હેલ્પિંગ વર્બથી શરૂ થતા પ્રશ્નાર્થ વાક્ય અને બીજા WHથી શરૂ થતા પ્રશ્નાર્થ વાક્ય. અને helping verb કોને કહેવાય હજી પણ ન ખબર પડતી હોય તો વર્બવાળો વિડીયો જોઈ લો, જેમાં આપણે શીખવાડ્યું છે. અને WHથી શરૂ થતા શબ્દો, તો WH વાળો વિડીયો પણ આપણે ઓલરેડી અપલોડ કરી દીધો છે, એમાં ઘણા બધા wh words મેં તમને શીખવાડ્યા છે. હવે આપણે આગળ જોઈશું. તો સૌથી પહેલાં આપણે હેલ્પિંગ વર્બથી બનતા પ્રશ્નાર્થ વાક્યો વિશે શીખીશું. તો helping verb એટલે શું થાય? તો કે સહાયકારક ક્રિયાપદ. હવે સહાયકારક ક્રિયાપદ શેમાં સહાય કરે? તો કે કાળ ઓળખવામાં. શેનો કાળ ઓળખવામાં? વાક્યનો કાળ ઓળખવામાં મદદ કરે છે, એટલા માટે જ એને helping verb કહેવાય છે. તો આ અંગ્રેજીમાં આવા કેટલા helping verb છે? તો આપણે વર્બવાળા વિડીયોમાં શીખી ગયા છીએ કે અંગ્રેજીમાં am, is, are, was, were, have, has, had, do, does, did આટલા સહાયકારક ક્રિયાપદ છે જે આપણને કાળ ઓળખવામાં મદદ કરે છે. તો આપણે જોઈએ કે helping verbથી આપણે ક્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકીએ? તો કે જે પ્રશ્નાર્થ વાક્યનો જવાબ હા કે નામાં આપી શકાય તેવા પ્રશ્નાર્થ વાક્યો સહાયકારક ક્રિયાપદથી બને છે. એટલે કે પ્રશ્નાર્થ વાક્ય એવું હોય છે કે જેનો જવાબ આપણે હા કે નામાં આપી શકતા હોઈશું. જેમ કે જુઓ, અહીંયા એક વાક્ય આપેલું છે. હું તમને એમ પૂછું કે શું તમારી પાસે મોબાઈલ છે? તો તમે કહેશો કે હા, અથવા તો ન હોય તો તમે એમ કહેશો કે ના. હું તમને એમ પૂછું શું તમે ઘરે છો? તમે કહેશો હા. શું તમે અમદાવાદ ગયેલા છો? તમે કહેશો ના. શું તમે શાળાએ રોજ જાઓ છો? તમે કહેશો હા. શું તમે પાંચમા ધોરણમાં ભણો છો? શું તમારે ત્રણ મિત્ર છે? શું તમારે એક બહેન છે? શું તમારે એક ભાઈ છે? તો આ બધા પ્રશ્નો એવા છે કે જેનો જવાબ હા કે નામાં આપી શકાય.
તો હેલ્પિંગ વર્બથી ક્યારે આપણે પ્રશ્ન વાક્ય બનાવવાનું? જ્યારે આપણે હા કે નામાં જવાબ આપી શકતા હોય. અને આ વાક્યનો જવાબ હું તમને એમ આપું કે શું તમારી પાસે મોબાઈલ છે, તો હું તમને એમ કહું કે હા, તોય તમને ખબર તો પડી જાય કે હા, મારી પાસે મોબાઈલ છે, હું એવું કહેવા માગું છું. તો ફક્ત હા ના કહેવાથી તે વાક્ય તો આખું જ બને છે. તો આપણે આગળ જ્યારે આ વાક્ય બનાવવાના આવશે ત્યારે હવે આપણે આવી રીતે બનાવશું. તો helping verb એટલે કે સહાયકારક ક્રિયાપદથી ક્યારે પ્રશ્ન બનાવશું? તો જ્યારે પ્રશ્નનો જવાબ આપણે હા કે નામાં આપી શકીએ ત્યારે આપણે સહાયકારકથી બનશું, ત્યારે WHથી કોઈ પણ પ્રશ્ન બનશે નહીં. હવે આગળ આપણે જોઈએ. તો હવે આપણે બીજો પ્રકાર જોઈશું, WHથી બનતા પ્રશ્નાર્થ વાક્યો. તો સૌપ્રથમ તો આપણને પ્રશ્ન થાય કે WH એટલે શું? તો WH એટલે બીજું કાંઈ નહીં પરંતુ W અને Sથી બનતા શબ્દો. તો WHથી ઘણા બધા શબ્દો બને છે જેનાથી આપણે પ્રશ્ન પૂછી શકીએ છીએ. જેમ કે who એટલે કોણ થાય, which એટલે કયું કયા થાય, વેર એટલે ક્યાં થાય, વેન એટલે ક્યારે થાય, હાઉ એટલે કેમ અથવા તો કેવી રીતે થાય. તો આ બધા WH વાળા શબ્દો આપણે આગળના વિડીયોમાં ભણી ગયા છીએ અને જો હજી તમે તે વિડીયો ન જોયો હોય તો પહેલાં એ વિડીયો જોઈ લો અને WH વાળા વર્ડ શીખી જાઓ, એટલે તમને પ્રશ્ન પૂછવામાં સરળતા પડે. તો હવે આપણે જોઈશું કે WH વાળા શબ્દનો ઉપયોગ કરીને ક્યારે પ્રશ્નાર્થ વાક્ય બને. તો જે પ્રશ્નાર્થ વાક્યનો જવાબ હા કે નામાં ન આપી શકાય તેવા પ્રશ્નાર્થ વાક્યને આપણે WH શબ્દથી બનાવીશું. તો એવા પ્રશ્નાર્થ વાક્ય હશે કે જેમાં હા કે નામાં આપણે જવાબ આપી શકતા નહીં હોય તો અહીંયા શેની જરૂર પડશે? તો અહીંયા કોઈ WHના શબ્દની જરૂર પડશે. જેમ કે હું તમને પૂછું કે તમારી પાસે કયો મોબાઈલ છે, તો તમે જુઓ તો હા, એમાં જવાબ આપી શકો છો, ના, તો તમે ના, તો એમાં જવાબ આપી શકશો તો કે ના. તો તમારી પાસે એક સ્પેશિયલ શબ્દ છે કયો મોબાઈલ, કયો શબ્દ માટે શું વપરાય છે? વિચ વપરાય છે. તો વિચ એક WH વાળો વર્ડ થઈ ગયો. હવે આપણે હા કે નામાં જવાબ નહીં આપી શકીએ, પરંતુ આપણે એમ કહીશું કે મારી પાસે સેમસંગનો મોબાઈલ છે, ઓપ્પોનો છે, આઈફોન છે. જ્યારે WHથી કોઈ પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હોય એટલે આપણે હંમેશા ડિટેલમાં જવાબ આપવો પડે છે. આગળ આપણે જોઈએ કે વુથી બનતો પ્રશ્ન અથવા વાક્યમાં કર્તા વિશે પ્રશ્ન પૂછાયો હોય તો એવા વાક્યને આપણે અફર્મેટિવના સ્ટ્રક્ચર પ્રમાણે બનાવીશું. તો જ્યારે આ પ્રશ્ન વાક્ય આપણે બનાવશું ત્યારે હું તમને ફરી પાછો સમજાવીશ અને આગળ એક વાક્ય આપેલું છે ત્યારે હું તમને WH વુને સમજાવું. તો અહીંયા જુઓ, મેં તમને એક વાક્ય આપેલું છે સમજવા માટે. તો હવે આપણે જોઈએ ઉદાહરણ તરીકે. તો વાક્ય છે રવિ મારો મિત્ર છે. તો આને અંગ્રેજીમાં કેવી રીતે બનાવીશું? તો આગળ આપણે શીખી ગયા, કેવા વાક્ય શીખી ગયા? simple sentence. આને પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ. તો હું આને બનાવું કેવી રીતના કે શું રવિ મારો મિત્ર છે? તો તમે જુઓ તો હવે આને હા કે નામાં જવાબ આપી શકો છો. હા, રવિ મારો મિત્ર છે. ના, રવિ મારો મિત્ર નથી.
તો આનો આપણે હા કે નામાં જવાબ આપી શકીએ છીએ. એટલા માટે જ આ ગુજરાતીનું હેલ્પિંગ વર્બ છે, એનાથી શરૂઆત થાય છે. તો અંગ્રેજીમાં કેવી રીતે બનશે? તો અંગ્રેજીમાં પણ આને હેલ્પિંગ વર્બથી જ આ પ્રશ્ન વાક્ય બનશે. જેમ કે is Ravi my friend? તો ઇઝ શું છે? તો ઇઝ એક હેલ્પિંગ વર્બ છે, જે આપણે આગળના વિડીયોમાં શીખ્યા હતા. હવે જુઓ, અહીંયા હુવાળો મેં પ્રશ્ન આપ્યો છે. તો મારો મિત્ર કોણ છે? તો કોણ, હુનું ગુજરાતી શું થાય? કોણ થાય. તો વાક્ય આપેલું છે કે મારો મિત્ર કોણ છે? તો કોણ માટે આપણે કયો અંગ્રેજી શબ્દ વાપરીશું? હુ. તો આપણે આગળ જોયું હતું કે હુ વાળો પ્રશ્ન હોય એટલે હંમેશા વિધાન વાક્ય પ્રમાણે જ બને છે. કેમ? કારણ કે સબ્જેક્ટ વિશે તો પ્રશ્ન પૂછ્યો, જે આપણે જવાબ દેવાનો એના વિશે તો પ્રશ્ન પૂછ્યો હોય, તો આપણે એને કેવી રીતે બનાવી શકીએ? તો આપણે એને એક વિધાન વાક્ય તરીકે બનાવી શકીએ છીએ. જેમ કે who is my friend? તો આમાંય જુઓ તો સૌથી પ્રથમ સબ્જેક્ટ પ્લસ વર્બ અને પ્લસ ઓબ્જેક્ટ છે. આપણે આગળ હજી પ્રશ્ન વાક્ય બનાવવાના બાકી છે, તો આપણે આગળ શીખીશું પ્રશ્ન વાક્ય બનાવતા. અહીંયા ફક્ત તમારે સમજવાનું હતું કે પ્રશ્નાર્થ વાક્ય બે પ્રકારના હોય, એક WHથી શરૂ થતા હોય અને એક હેલ્પિંગ વર્બથી. બનાવતા આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું. અહીંયા ફક્ત આપણે માહિતી જ લેવાની હતી. તો હવે આશા રાખું કે તમને સમજાઈ ગયું હશે કે ક્યારે આપણે હેલ્પિંગ વર્બથી બનાવશું અને ક્યારે આપણે WHથી બનાવશું. જ્યારે હા કે નામાં જવાબ આપી શકીએ, એટલે કે યસ કે નોમાં જવાબ આપી શકીએ, ત્યારે આપણે હેલ્પિંગ વર્બથી બનાવશું, અને જો આપણે યસ કે નોથી જવાબ ન આપી શકીએ તો આપણે WH વાળા શબ્દથી બનાવશું.